પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે. પ્રધાનમંત્રીના પ્રવાસ પહેલા સુરતમાં પૂરજોશમાં તૈયારી કરવામાં આવી રહી છે. લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પીએમ કરશે સભા. 2 લાખ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ પ્રધાનમંત્રીના હસ્તે આપવામાં આવશે. શહેરને સંદેશો આપતા પેઇન્ટિંગથી સજાવવામાં આવ્યા છે. કાર્યક્રમના રૂટ પર સુંદર સજાવટ પણ કરવામાં આવી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ માટે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક જાહેર સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વિવિધ જે યોજનાઓ છે તે યોજનાઓ થકી જે લાભાર્થીઓ છે તે લાભાર્થીઓને મળશે. તે પૂર્વે આપ જોઈ શકો છો તડામાર જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમામે તમામ જે તૈયારીઓ છે તેમાં ઝીણવટપૂર્વક અહીં ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કલેક્ટરની અધ્યક્ષતામાં તમામ જે તૈયારીઓ છે તે અહીં કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો 1 લાખથી વધુ જે જનમેદની છે તે આ જાહેર સભામાં ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સુરત આવી રહ્યા છે ત્યારે ભવ્યથી ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવશે. સેલવાસથી તેઓ બાય હેલિકોપ્ટર લિંબાયત પર્વત પાટિયા ખાતે આવશે અને ત્યારબાદ 1થી 1.5 કિલોમીટરનો જે રોડ શો છે તે રોડ શોમાં તેઓ ભાગ લેશે. રોડ શો મારફતે અહીં જે કાર્યક્રમ સ્થળ છે તે કાર્યક્રમ સ્થળ સુધી તેઓ પહોંચશે અને ત્યારબાદ વિવિધ જે યોજનાઓ થકી જે લાભાર્થીઓ છે તેને પણ મળશે. આપ જોઈ શકો છો નીલગિરી જે સર્કલ છે તે સર્કલ ખાતે વિવિધ જે યોજનાઓ છે તે યોજનાઓ થકી વિવિધ જે બેનરો છે તે બેનરો લગાડવામાં આવ્યા છે. આ સાથોસાથ હું આપને બતાવી દઉં કે જે આપ રૂટ અને રસ્તો જોઈ રહ્યા છો ત્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ત્યારે 30થી વધુ જે સ્ટેજ છે તે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે, કારણ કે લિંબાયત જે છે તે મિની ભારત તરીકે ઓળખવામાં આવે છે. અહીં 26 જેટલા જે રાજ્યના લોકો જે છે તે રોજગારી અર્થે સુરત આવતા હોય છે, ત્યારે અલગ અલગ જે સંસ્કૃતિઓ છે તે અહીં દર્શાવવામાં આવશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અહીં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સર્કિટ હાઉસ ખાતે જશે. સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે અને ત્યારબાદ બીજે દિવસે નવસારી ખાતે જે જાહેર સભા છે ત્યાં તેઓ ઉપસ્થિત રહેશે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.